સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન દુર્ઘટના ટળી હતી, ત્યારે મેટ્રો બ્રિજ માટેના પિલ્લર પર ચઢાવવા સમયે નમી ગયો હતો ઓવરહેડ. શહેરના કડોદરા સારોલી નજીક ચાલી રહ્યું છે કામ, ત્યારે ઓવરહેડની કામગીરીમાં સ્લેબ નમી પડ્યો. મેટ્રો પ્રશાસન આ બાબતે કામે લાગ્યું છે અને હજુ આ કામ ચાલી રહ્યું છે, ત્યારે જ આ બ્રિજનો જે એક ભાગ છે તે નમી પડ્યો હતો.
હાલમાં લેન્ડમાર્કથી કડોદરા તરફ જતા સમગ્ર વાહનોને ડાયવર્ઝન આપવામાં આવેલું છે. આ રોડ ઉપર કોઈ પણ પ્રકારની જાનહાની ન થાય અને કોઈ વાહન આ સમસ્યાના કારણે હેરાન ન થાય તેના માટે ટ્રાફિક ડાયવર્ઝન કરવામાં આવેલું છે અને સામેની સાઈડથી પણ ડાયવર્ઝન કરવામાં આવેલું છે, જેને લીધે કોઈ પણ વાહન અસરગ્રસ્ત રસ્તા ઉપર ના આવે. અને આરઆરટીએમ પાસેથી અવધ ટુ માર્કેટ પાસેથી ઈંડાગલી રોડ તરફથી આવતા વાહનોને પણ ડાયવર્ઝન આપવામાં આવેલું છે, જેથી આસપાસ કોઈ પણ વાહન અને વાહન ચાલકને કંઈ તકલીફ ના થાય.
બ્રિજ અત્યારે સારોલી બ્રિજ, આ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, અહીંયા બ્રિજ નમી રહ્યો છે. શાસક પક્ષ સત્યાવીસ અંદર સત્યાવીસ વર્ષની અંદર સદંતર નિષ્ફળ થઈ રહ્યું છે, સદંતર નિષ્ફળ નીવડી રહ્યું છે અને લોકો ચોખ્ખી બેદરકારી દેખાઈ રહી છે.
આમાં બેદરકારી દેખાઈ રહી છે. સુરત શહેરમાં મેટ્રોની કામગીરીમાં ગંભીર બેદરકારી સામે આવી છે. ખૂબ મોટો કહી શકાય તેવો અકસ્માત થતા રહી ગયો છે. અહીંયા સરોલી, સુરત કડોદરા રોડ ઉપર સરોલી ખાતે જે મેટ્રોનું ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે તેનો સ્લેબ આજે ધસી પડ્યો હતો અને જે સ્લેબ છે એ વાંકો થઈ ગયેલો પણ અહીંયા દેખાઈ રહી છે દેખાઈ રહ્યો છે. છેલ્લા દોઢ બે કલાકથી આ આવી જ રીતે આ જે સ્લેબ છે એ નમી રહ્યો છે અને અહીંયાના જે સૂત્રો છે એના જણાવ્યા અનુસાર આ જે સ્ટ્રેચિંગની કામગીરી ચાલી રહી હતી એ દરમિયાન અચાનક જ આ સ્લેબ આવી રીતે નમી પડ્યો છે અને તેને પરિણામે અહીંયા લોકોને આવન જાવન માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંયા સરોલી ભરત કેન્સર હોસ્પિટલની સામેથી પૂણા ગામ સુધી એટલે લગભગ ત્રણેક કિલોમીટર લાંબો ટ્રાફિક જામ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. અપ અને ડાઉન બંને તરફ આટલો જ લાંબો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે અને જે જે રીતે આ દુર્ઘટના બની છે એ ચોક્કસપણે થોડી ઘણી બેદરકારી પણ હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. ફરી એક વખત હું એ જે સ્લેબ નમી ગયો છે એના દ્રશ્યો બતાવીશ કે આખો રૂટીનમાં જે સ્લેબ હોવો જોઈએ એની કરતાં લગભગ ત્રણેક ફૂટ જેટલો નીચે નમી ગયો છે. અહીંયા આ જે ઉપર જે મશીનરી દેખાય છે એમાં આ સ્લેબની કામગીરી ચાલી રહી હતી એ દરમિયાનમાં આ દુર્ઘટના બની છે. જોકે આ દુર્ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી, કોઈને ઈજા પણ થઈ નથી, પરંતુ ચોક્કસપણે જો આ સ્લેબ નીચે પડે તો ખૂબ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવું છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, વીટીવી ન્યૂઝ, સુરત.